હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય સોમનાથ. તો ભાઈ આજે છે મહેંદીની બધી રસ- રસમો. તો આપણે બાળ કપાઈને આવી ગયા છે, દાઢી સેટ કરીને આવી ગયા છે, હવે નાવાનું બાકી છે અને અહીંયા ડેકોરેશન ચાલુ છે અમારું.
દુલ્હન પોતે ડેકોરેશન કરી રહી છે.
બ્રાઇડલ પોતે ડેકોરેશન કરી રહ્યા છે અને આ બધું ડેકોરેશન ધીરે ધીરે ચાલુ. તો પછી નાહી ધોઈ લે, નાસ્તા વાસ્તો કરી લે અને પછી ધીરે ધીરે કામ કરીએ આપણે શરૂઆતની, બરોબર? તમારા મોટભાઈ ને અમારા બાપુ આવી ગયા છે છાશ લઈને. એ તું જા, વાળ કપાય તો કપાઈ આવો તમે.
જાવું છે.
હાલો બાબુ નાહી ધોઈને ત્યારથી જજો.
ઓલો હજી એક ઓલો લેવાનું કીધું છે.
હા તો વાંધો નહીં, હું નાહી લઉં ત્યાં સુધી. તો હવે આપણે મળીએ આગળ.
પ્રસન્ન થાઓ સ્વામી, વિનતી સ્વીકારો ગણાધિપતિના.
હેલો મિત્રો, તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને અમારા દીદી પણ બેસી ગયા છે. બસ હવે મહેંદીવાળાનો ટાઈમ થાય આવે એટલે મહેંદીની આપણે રસમ શરૂ કરવાની છે. તો બધા મહેમાન પણ ધીરે ધીરે આવે છે, રસોઈની પણ તૈયારી ચાલુ છે. ને હવે આપણે જેમ આવે એમ આપણે કામ કરતા જઈએ. રસોઈની તૈયારી
સાટા સાટા નહીં જો, ઓલા શાકમાં રેવા દીધો આશા નહીં.
શું છે આજની રસોઈની તૈયારી?
બટેટા, સીંગુ હરીભાઈનું.
સિંગુ, બટેકા, રીંગણાનું શાક છે, ભાત છે, બીજું શું છે?
રોટલી, રોટલા.
રોટલી, રોટલા અને સંભારો, સલાડ.
નાખી દીધો.
તો બધું બને છે જમવાનું ને મહેમાન પણ ધીરે ધીરે આવતા જશે.
ભાઈ, ઓલા ઓલા પર પ્લગનો પંખો મૂકે.
એક પ્લગ જ છે ને.
ને સે જો ખાવ ઓલું કૂતરા નાખવાનું છે.
અમારા ગોવિંદ જીજાજી આવી ગયા છે.
ભાઈ, આમાં ક્યાં લખવાનું છે?
કે કે કેમ મજામાં?
મજામાં.
તમારા દીકરા કિધર હે? નિશાળ ગયા હે?
હિન્દીના બેતા જ બાદશાહ અમારે ગોવિંદ જીજાજી.
હિન્દી ના વેચતા જ બાદશાહ. हिंदी तो શીખવાડવું ભાઈ, પછી મુંબઈ જાના ઘૂમને કે લીએ. કંઈક બોલના તો સહી હે ના કે કામ કરે.
હું બોલે કામ કરે.
તો મિત્રો હવે કામ વળે કે મહેમાન આવે છે એટલે હવે જમવાનું બને છે. મહેમાન આવે એમ આપણે બધાને હાચવતા રહીશું એમ. તો મિત્રો મહેંદીની રસમ ચાલુ થઈ ગઈ છે.
વિડીયો કોલ છે કે ફોન છે? એ યુટ્યુબમાં બ્લોગ બનાવે ને એ છે. થોડીક અડધી થાય પછી બનાવી છે ને એટલે મહેંદી દેખાય. આમાં નહીં દેખાય આપણે.
તો બ- ગરમા ગરમ રોટલા બનતા જાય છે અને બધા જમવા બેઠા છે બધા. મારા ગોપાલભાઈ ને મારા ગોવિંદ જીજાજી.
કહેતા કે આ લુગડા બદલાવતા ને આમાં જ લાગે.
ऐसा थोड़ी नहीं तो काम में रहेंगे तो कैसे टुकड़ा बताएंगे। મારા મોટભાઈ ને સાગરભાઈ ને હિંમત બાપા ને બધા જમવા બેઠા છે અને આપણે જમી લીધું છે, જમીને આપણે બેઠા છે. હવે બીજા મહેમાન આવે એમ બધાને આપણે જમાડતા જશું એમ. પછી કોઈનો ફોન પર આવ્યો તો કોઈનો ફોન પર ક્યાં પી ગયા નહીં, ફોન હવે આવશે, આવ્યો છે, લોકો નીકળવાની તૈયારી હતી એટલે એ લોકો આવશે હવે.
ગોટાળીનો છે હારો. એ વિડિયા ઉતારે.
હા છે. હવે અમારા બધા મહિલા મંડળ જમવા બેઠા છે. અમારા સોનુ દીદી, અમારા મોટી માં, અમારા હિના ભાભી, મમ્મી, ચલ્લા કાકી, અમારા રસીબેન, તેજલબેન,
તમારા ભાભી એમ તો બેન
અમારા ગો બાપાને બધા છે, બધા જમવા બેઠા છે.
A few minutes later.
હવે અમારે ભરૂચથી મહેમાન આવી ગયા છે. હા, અમદાવાદ વાળા મહેમાન, મારા દીનભાઈ ને લાલભાઈ ને ટાઈમ ના પાકા બારી હો.
એક વાગે આયા છે, એક વાગે આયા છે.
હે બપોર પેલા આવી જઈશું.
બપોર પહેલા તો આયા,
એક વાગે કે બપોર થઈ ગઈ, એક કલાક થી કહું છું, એક કલાકની પેનલ્ટી.
આપણે એક વાગે તો જમીએ.
એક વાગે તમે એક તો હું ભૂખ લાગી ભૂખ લાગી કરો.
સવારે કેટલા વાગે નાસ્તો કરીએ?
ઓ જીજાજી आओ, खाना वाना खा लिया? कैसा कैसा था खाना?
અચ્છા, તો મને હિન્દી બોલવામાં
बैठो बैठो इधर बैठो। ऐसा नहीं चलेगा, हिंदी तो बोलना पड़ेगा ना भाई।
બધા મજાક કરે છે.
अल्लाह तो इसमें हूँ क्या हो गया,
કલ देखा था तो बीड़ी पी के धुआं।
કેમ વાગે? હે કાનમાંથી નીકળે, કાનમાંથી.
નથી કાઢો.
તો ભાઈ અમારા સોનુ દીદી આવી ગયા છે. સોનુ દીદી, ઓ સોનુ દીદી, આ બુલેટમાં ફોટો પાડવાનો તમારો ગોવિંદનો. નહીં નહીં, હાલો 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 હાલો, નહીં નહીં, કાલે આગળ આગળ જ ગાડી ચાલો ચલો ચલો ભાઈ ચલો બોલાવો ચલો. હા હાલો સોનુબેન, એક દો સોનુબેન, એક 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 એક, હાલો હાલો જલ્દી, ટાઈમ છે ટાઈમ છે, હાલો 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 હાલો,
નહીં, અટાણ નથી પડવાનું, નવા લુગડા.
મોટા ઓલા વ્હાઈટ કાન જોઈ નાખીએ તો બાયું બેસે
ઓકે ઓકે,
તું જા જા.
થોડી થોડી રોટલા.
હાલો હાલો.
કાલ સુલવાર પહેર્યું ને તઈ સુલવાર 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 પહેરીએ ને તઈ ફોટો પાડી લે બુલેટ.
હું પહેર્યું ત્યારે સુલવાદી હું?
કપડા નવા પહેરજો. નવા કપડા, નવા કપડા.
અચ્છા નવા કપડા, ઓકે ઓકે.
નવા કપડા.
મારા મમ્મીના હાથમાં મહેંદી લાગે છે, અમારા હિના ભાભી મહેંદી લગાડે છે. હા જો, ઓ ઓ હિના ભી, હા જો તો ખરા. ઓ લાલભાઈ કિધર જાના હે?
कैसे है फ्रेंड्स, लाइक करना।
હજી મહેંદીનું કામકાજ હજી પૈતું હે નહીં ને સાંજ થઈ ગઈ છે. બધા બીજા લોકો અલગ અલગ રીતે શું કે કે વિખેરાઈ ગયા છે. બધા અલગ અલગ જગ્યાએ મહેંદીનું કામકાજ ચાલુ છે અને અહીંયા સાંજનું જમવાનું પણ તૈયારી ચાલુ છે જમવાની. આજના મેન્યુમાં શું છે લીલાવા?
રીંગણા બટેટાનું શાક, રોટલી, રોટલા, સંભારો અને શાક.
હા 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 હા. શું વાત છે, અમારા ચંપામાં આવી ગયા છે. આજ રમવાનું છે, ઠેકડા મારવાનું છે આજ.
આજ રમવાનું હોય ને.
હા, આજ નહીં ચલેગા. બીજા મહેમાન હજી રસ્તામાં છે. બીજા મહેમાન આવે હજી ધીરે ધીરે એમ. ત્યાં સુધીમાં જમવાનું થઈ જાય ને ધીરે ધીરે ટેપ ચાલુ કરીએ. હા ને બાબા, ટેપ ચાલુ કરીએ ધીરે ધીરે હવે. હા હો, તમે વહેલા આવજો.
આયા તો દેખાડો.
હાલો હેલો મિત્રો, તો હવે રસોઈ બની ગઈ છે, સંધ્યા થઈ ગઈ છે, હવે આરતીની તૈયારી ચાલુ છે. અને હજી અમારા બેનની મહેંદી, અમારા બેનની મહેંદી હવે એક છેલ્લો પગ એક બાકી છે. બેનની મહેંદી હવે પતવા જ આવી છે. ને અમારા મમ્મીની મહેંદી, અમારા સધુ દીદી આવી ગયા છે, રિંકલ દીદી અમારા આવી ગયા છે અમદાવાદથી, ને અમારા સધુ દીદી આવી ગયા છે ઉનાથી.
આને બાજુ નો બેહે.
હવે રોટલી બની ગઈ, રોટલા બાકી છે હજી એમ ને?
હા.
રોટલી બની ગઈ છે ને રોટલા બાકી છે ને શાક બની ગયું કે?
હા.
હમ અમારા મોટા ફૂઈ આરામમાં, અમારા ચંપામાં.
મારા પપ્પાના ફ્રેન્ડ એમ. દાંડિયા રમવાના સ્પેશિયલિસ્ટ.
ક્યાં ગયા હતા તમે? ક્યાં ગયા હતા?
હમ જા રહા હૈ, છોકરી કો લેકે જા રહા.
કहाँ जा रहे हो? ક્યાં લેને? તો હવે મળીએ પછી આપણે આરામથી હવે ખાવાના ટાઈમે. પછી રાતે આજે ગરબા છે, મહેમાન આવે એટલે બધા.
આરતી આમાં વગાડવાની.
હું કે
આરતી આમાં વગાડવાની થાય આપણે.
હાલે. એ આ છે અમારા માસી, આ અમારા મમ્મી, અમારા નાનીમાં, ને અમારા કાર્બન કોપી છે.
લઈ લીધું. કીધું તે નામ લખાવાનું તો ભૂલાઈ ગયું. આરતી કે છે પછી લખાવી નાખે નામ.
જો ભાઈ, મારા માસીને ને મમ્મીને કોઈ કહે જ નહીં કે અલગ અલગ રીતે, કાર્બન કોપી જ લાગે છે.
કાલ કાલ કોક કોક કહેતો હતો, ઓલા કોક હતા ઈ કે તમારા બેન નતા હા મોટા જે વયા ગયા, મેં કીધું નહીં પડી ના જાય.
શું ગોવિંદ બાપા, અમારા નાના બાપુ છે, અમારા ગોવિંદ બાપા, અમારા ફૂઈના છોકરા, અમારા મના કાકા, સાઈડમાં રહો, સલ્લા કાકી, અમારા પપ્પા, અમારા મામા. ભગત ઇધર ઇધર દેખો. તું બાપુ ને ખુશી દીદી ને અમારા આવી ગયા છે બધાય. બાપુ દેખાય ને, બાપુ ભગત દેખાય ભગત. તો ભાઈ અમારા મમ્મી, અમારા માસી, અમારા માસી, આ ત્રણેય મારા હું કે કાર્બન કોપી લાગે મમ્મી માસી.
આ અમેરિકાથી માસી આવ્યા.
આ સુરત થી આવ્યા.
આ
આ ભરૂચ
કોઈ કે પણ કોઈ કે નહીં હોય, ત્રણેય બેન જ લાગે એમ.
એમની ના ભરૂચ
ઓ ગોવિંદ બાપુ ક્યાં ક્યાં બોલ રહા હે?
કટ્ટર છે એમ. તો કટ્ટર છે.
બોલો બોલો.
માસા એમ ના ચાલે યાર. વો
મામા બે શબ્દો બોલો.
એ નહીં નહીં એમ નહીં. હાલે તે એમાં હું છે પણ
દુકાને અગલે જ લેવા દેતા મારી વાત સાચી છે. એ કે ગોવિંદ આ જતા અણીસ કાઢતા હોય આખો દી. હે ને? મેહુલભાઈ પાસે હોય. મેહુલ
મેહુલિયા
રશિયન વાળા ભાઈ આવે, રશિયન.
રશિયન કોણ છે? રશિયન નહીં, તું તું બોલ નહીં.
મેહુલ બે શબ્દ કે.
મેહુલ આગળ બોલે તો બપોરને પછાડી કે.
હા, મેહુલ જો હોય તું બોલી ને એટલે એટલે ગોવિંદ બાપુ બોલી હાલ.
રાખવું એને વિમલભાઈ નું કામ કરવું દીનુભાઈ. એ હાલો ભેળું નથી થતું એ કે.
બોલો માં, બોલો ગોવિંદ બાપુ, ચલો.
બોલ.
કો એ કો કોણ હે હો, કોણ હે वो?
લડકા હે બોલો ને. वो कौन है?
कौन है वो?
वो दारू नहीं पीता, शराब पीता है।
लेकिन क्या नाम क्या है, कौन है वो?
वो लड़का निहाले भरने गया है।
मेरा दिख रहा है,
मेरा दिख रहा है।
मेरा दिख रहा है ने?
दिख रहा है ये।
હંસાબેન ભરતભાઈ પરમાર.
બોલો બોલો બીજા નંદાબેન. મેરા લડકા હે.
મેરા લડકા હે. હે અમે તો બધા અત્યારે બેઠા છે.
શરાબ નહીં દારૂ. શિવાજી પિતા પિતા શિવાજી શહીદ થઈ ગયા.
ધવાડા કાઢવાનું છે કે?
નાકમાંથી.
શિવાજી લડી લડી હાલો હાલો ધવાડા કાઢો.
હા, મામા મામા.
હા, મનીષને ન્યા સુધી.
હા ભાઈ.
ફેસબુક વોટ્સઅપમાં ચેટિંગ કરજે, વિડિયો કોલ કરી મને મોઢું બતાવજે. અરે ફેસબુક વોટ્સઅપમાં ચેટિંગ કરજે, વિડિયો કોલ કરી મને મોઢું બતાવજે. એ ના ચહેરો તારો જોવું સોનું સોનું રોવું. એ.